તો મિત્રો, આપણે ફાઇનલ જંગરાલ આવી ગયા છે. મારે કાજલબેન અહીંયા જો મિત્રો, અમારે કાજલબેનનું ઘર છે. જો મિત્રો, જંગરા લાવ્યા હતા આપણે. અમારે કાજલબેનનું ઘર છે.
ઘેર ગયો આવે તો ની તો કેવું કરે છે ઊંઘવા દે. વાહન ભરે.
સારું મિત્રો, થોડું આગળ મળીએ. તો મિત્રો, જો આપણે આવી ગયા છે ઘેર. હવે ફેર ફરી પાછું સવારે ગામ જવાનું છે. આ ઘર બાજુ મહેમાન આવવાના છે એટલે જવાનું છે. સવાર ગયા છે મિત્રો, નજી આવ્યા છે ઘરે. બે દાડા છે ખેતરમાં ઓટો મારા કીધું. વરસાદ પણ રોજે મિત્રો એક એક હરવડું આવે છે, બે ત્રણ બે ત્રણ રોજે. કોઈ લોબો થતો નહીં મિત્રો, હરવડ આવે છે. અને મિત્રો, જો આપણી જાર કંઈક આ પ્રમાણમાં થઈ ગઈ છે, બહુ મસ્ત. જો પાણી વરસાદનું બહુ એને સારું લાગ્યું છે. વરસાદ સારો વરસે છે મીઠો. પાલકનો એવરેજ હવે આવી ગયો છે મિત્રો. જો હવે વળખા કરે પોગરવામાં, આટલો ફેરો આવે લઈ લેવાનો છે. ખેડી નાખો વરસાદ થાય એટલે. અને મિત્રો, રેગણા ઉપડ્યા છે જોરદાર. જુઓ, જમીન ખાતરવા છે એટલે મિત્રો ઉપડી ગયા બહુ. જો મોટા મોટા રીંગણા થઈ ગયા છે આપણે. જો અંદર ચોળી સોંપી છે મિત્રો મોય. જો એક એક હાર કરી છે અંદર ચોળીની. જો રીંગણા કંઈક આ પ્રમાણે થયા છે આપણે. રીંગણા તો મિત્રો આપણે જોરદાર થાય છે. હાવરાળા ચેઢામાં થઈ ગયો તો ખેતરમાં તો થઈ જ ગયો ને. જુઓ, સારું મિત્રો, તારે જય માતાજી. વીડિયો અમારા જોતા રહેજો મિત્રો. બહુ સપોર્ટ કર્યો છે મિત્રો, આભાર આપણો ખૂબ ખૂબ. Thank you, જય માતાજી.